નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના અલગ અલગ માર્કેટના જીરોના ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે છ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ જીરાના બજાર ભાવની વાત કરીએ તો મંદીનો માહોલ હજી પણ ચાલી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો માંડલ માર્કેટમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી, રાપર ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, વાવ છવ્વીસો પચાસથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા સુધી, નેનાવા બે હજાર પાંચસો એંશીથી ચાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. ઊંઝા માર્કેટની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર એકત્રીસથી પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર ચારસો છપ્પનથી ચાર હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી, હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર છસો પિસ્તાલીસથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી, જામજોધપુર ત્રણ હજાર ચારસો એંશીથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી, ઉપલેટા છવ્વીસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી, પાટડી ચાર હજાર એકસો વીસથી ચાર હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી, કોડીનાર ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર બસો તેરથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર સાતસો એકતાલીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.